અહીંયા આવ્યું છે મસ્ત મજાનું નેરું અને અમારે તરવું પડશે એવું લાગે છે. જો આ જાય છે તરીને. નેરું કેવું મસ્ત છે. જો આપણે ગારામાં ફસાઈ ગયા ને ત્યાં આપણા સંપલની ડટી નીકળી ગઈ. જો હજી કાલ નવા લીધા ત્યાં બોલો. મારો ખાસ જીગન જાન એવો મારો મિત્ર આજે મને મળવા આવ્યો છે. આમ જો ભાગવા મળ્યો, જો જો હે ભાઈ બોલ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો બધાને હર હર જય માતાજી અને જય દ્વારકાધીશ અને ગુડ મોર્નિંગ. તો બસ આપણે વીએસી વાડીએ. હવે મેં કીધું બહુ ફરી ફરીને વાડીએ જવું જ પડશે આંટો મારવા. ઘણા ટાઈમ પછી આપણે વાડીએ આવ્યા છીએ અને વાડીએ આવ્યા તો છે. મેં કીધું મારે તો આ સિઝનમાં તો હજી કંટોલાનું શાક ખાધું જ નથી, એટલે કંટોલાનો ને ક્યાંક વાડીએ વીણવી વેસાતા લાવવાની આપણે. તો અશ્વિન કે હાલ તો આપણે એક આંટો મારી જઈએ વાડે. તો વાડે આવ્યા છે આંટો મારવાનો. અશ્વિન ક્યાંક કંટોલા ગોતશે, મારે તો છે આયુષભાઈ હાથમાં.
એટલે કંટોલાનું શાક છે ને આપણને તો જરાય ભાવતું જ નથી. આનું ફેવરેટ કંટોલાનું શાક છે ને એટલે આપણે કંટોલા વીણવા માટે આવ્યા છીએ. પણ એ કંટોલા વીણવા એ મારું કામ નથી, કેમ કે હું ગોતીશ નહીં. ક્યાંક જડે તો ગોતીશ, પણ કંટોલા તો એને ભાવે છે, આપણને નથી ભાવતા. અને તમને કોઈને ભાવતા હોય તો કમેન્ટમાં કહી દેજો, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો તો હવે આપણે કંટોલા ગોતવી. હે શું કે?
કણો હું કાંઈ નથી કહેતી, કંટોલા વીણવા મળો.
હા, આમ જો, આમ જો, મેં મારી બાજુ ફોન હતો ને ત્યાં આમ કરે. હે, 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 હે. હારા નખરા આવડે હો, વાહ.
આવડે જ ને. હાલો હાલો, વાત નથી કરવી, તો બ્લોગમાં બધા બન્યા રહેજો ને. હવે અમે વીણી છીએ કંટોલા, ક્યાંક ચડે તો.
હા તે જાઓ કંટોલા વીણો બીજું હું. અને હું છે ને થોડી ઘણી બે ઘણી 5 મિનિટ 10 મિનિટ તમારા હારે મોજ મસ્તીની વાતો કરું થોડીક. તો આજે તો આપણે ગયા તા કંટોલા વીણવા.
ક્યાંય કંટોલો નથી
નહીં જડ્યું? એ તો બુંજા માણસના કંટોલા થોડા જડે, મારી જેવા લક હોવા જોઈએ.
આમ જો
ક્યાં છે?
આયા જોઈ લે ને પેલા જો
હા વાહ, ગોત્યું હો ગોત્યું.
જડે તો ખરું જ ને. આયુષ ને ભાવતું લાગે.
હા પણ એ હળી ગયેલું છે, જોઈ જો તો લેતો આ રહ્યું જો.
ક્યાં
ના ના હો નથી.
હવે જાવ ને દેખાય નહીં ને કાંઈ ચાલે પકડવા મળશે હો ને. તું હું ઘાય ઘા ગોતવા મળું છું. વેલો છે હવે એમાં હોય તો. આ રહ્યું જો, એક નાનું રહ્યું.
ક્યાં છે?
અહીંયા રહ્યું, અહીંયા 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 લઈ જાઓ.
હા
હવે હું વેલો પકડી રાખ.
આવડું. હા
હા, એ લઈ જાઓ.
આવડું આમ છે થોડું લેવાય.
ના ના, એવું છે. હવે
હા બીજું ગોતું હું બીજું આન પાસે ક્યાંય હોય તો. હા રહ્યું જો, મિલ ગયા. જો ઉલ્લા પણ બતાય છે, જો ઉલ્લા પણ બતાય ભાઈ તમને.
છે બહુ કંટોલા.
ગોતી લીધું આપણે મસ્ત મજાનું કંટોલું. આનથી ન જડ્યું આવું સારું, એવું મસ્ત ગોત્યું. તને જડ્યું આવું?
આમ કરો, તમારે બહુ મોટું કંટોલો તમને ચડ્યું, મને નાનું ચડ્યું.
એ તો એને જેને પૂન કરેલા હોય ને મારી જેવા એને મળે, તને ન મળે કોઈ દિવસ. હું
બસ લ્યો, ટાઢું વાતાવરણ થઈ ગયું એટલે સકાયવા લાગે ગપાટા.
સારું હાલો હવે જઈએ આપણે આગળ. આવ્યું છે મસ્ત મજાનું નેરું અને અમારે તરવું પડશે એવું લાગે છે. જો આ જાય છે તરીને. નેરું કેવું મસ્ત છે, જોવો તો ખરા.
સંપલ ચોટી જાય છે,
હે
સંપલ જાય છે.
જો જેવો પડતી નહીં, તું પડે એનો મને અફસોસ નથી, પણ મારા આયુષભાઈ ન પડવા દેતી. હા કહી દઉં છો. કઈ કેવું છે?
બંધ થવાનું ડુબાડી દે આમાં.
કોને? મને?
હા
મને તો આવડે છે તરતા હો, તને નહીં આવડતું હોય. આમ જોવો તો, હા લઈ જોવો તો. તો ભાઈ આપણે ગારામાં ફસાઈ ગયા ને ત્યાં આપણા સંપલની ડટી નીકળી ગઈ. જો હજી કાલ નવા લીધા ત્યાં, બોલો. આવું પરાણે આવીને એટલે આવું કામકાજ થાય. મેં ના પાડી હતી, મને લાઈમાં તોય મને લઈને આવી.
લઈને આવી તો તમને કોઈ નથી કીધું એ બાજુ હાલવા છે. હું હાલી ના હતી, હાલ આવત તો.
અહીંયા ગારો વધારે આવી ગયો ને એમાં આ સંપલ લઈને ફસાઈ ગયું. જો તો ગારો ગારો બગડ્યો આખું. અને આ તે આને મેં સાફ કર્યું તોય
હજી કાલ જ સંપલ લીધા છે તોય આજ ડટી તોડી નાખ્યા. આ સામર તોડ કેવાય બીજું કાંઈ?
સામર તોડશે ને એમાં હલવાઈ જાય તો હું શું કરું એમ.
તો કંટોલા તો ગોતી ગોતીને કાઢી નાખ્યા છે ભૂકા અમે, અને કાંઈ સડ્યા નહીં તો રખડી રખડીને વહી આવ્યા અમે અમારી વાડીમાં. તો વાડીમાં આવતા હોય તો ત્યાં મેં કીધું આજ તો કુડિયા ગોતવા છે. દર વર્ષે વેલો થાય જ છે અમારા આવડે સીતાફળીમાં, તો ક્યાંક ગોતી શું ખબર, તો જોઈ તો ખરું.
તો આજ તને કેમ લાગે જડશે? હું ગોતીશ તો તું મને શું આપી દઈશ? બોલ, હું ગોત લઉં તો ક્યાં રહ્યો દરિયો અહીં વેલો ઓડિયા છે.
સરિયા વેલો ફાડે. અરે વાહ, હુડિયો ફાળી ગઈ. અમે એક ટીંગાઈ હતી.
હા મિલ ગયા મિલ ગયા.
આમાં ન દેખાય ફોનમાં કઈ.
હા દેખાય, જોવા અહીંયા રહ્યું દરિયો ભાઈ.
મેં તમને ઉષા કર્યા હતા, આ વખતે તો ન કરી શકું.
કઈને લેને મને ઓછો ખબર તો પડે તને તે.
ના ના હો, માને કરવા
આંબાની કોશિશ તો કરી હવે. એ હા લે તોય નહીં આવે. ઉભી રહે, હું હવે આ ડાય ખેંચી લઉં.
નહીં આવે.
એ આ લે તો ક્યાં ગઈ?
હા રહી આવી ગઈ, બોલો કરો ને શું?
પકડ. હા લે, એ ભાંગી લાગતી નહીં હો સીતાભાઈ, ન ભાંગે. કે હો વેલા લાવ્યા એટલે જોઈએ અહીંયા તો હાથમાં રહ્યો આઈન પણ સાઈડ.
આ આયા છે હશે કે
હા બે ત્રણ હતા. લે
એક રાઈસ નથી રાખતો ને એક વેલા કા
તો આપણને બે જડી ગયા છે, આનાથી એક ન જડ્યું. મેં એકલાય બે ગોતી દીધા. જો
એક ચાય ટીંગે ફળે.
ક્યાં? હા કેટલા ત્રણ ગોતી દીધા આપણે. કેટલા ત્રણ લક હોવો જોઈએ ગોતવા માટે. હું આપણે ત્રણ હુડિયા મસ્ત મજાના ગોતી લીધા છે અને હું ખાવા લઉં, ખાઈ લઉં.
એકલા એકલા ખાઈ અને ગાલ પસંદ થાય.
થોડાક કડક છે.
એ ગઢું સારું છે નીકળ્યું આજે મારા પગમાં.
ત્રણ નતો દેતો, આયુષને દઉં છું.
કૂણો હશે તો આમ કરો તો બીજો આવો જ કૂણો હશે.
હવે કેવું નીકળે અંદરથી તો?
આ કઠણ છે, આ બહુ કઠણ છે, ને ગઢા થઈ ગયેલા.
હે
અને ગામડામાં તો ખુડિયા ખાવાની અલગ જ મજા આવે, સિટીમાં આવું ન મળે કાં?
એની માટે વાડી હોવી જોઈએ. અમારે કેમ છે એમ તો ખા.
નવ નવ ખાવા મળે, ન જોયું હોય એવું ખાવા મળે કાં?
હે તો
એવું ન કે કોકને ન હોય એને શું કરવું બિચારાને.
ન હોય અને આપણી વાડી છે જ તે, વહી આવજો તું, તારે ખાવું હોય ત્યારે બિંદાસ ગમે ત્યારે.
આમ તો ખુડિયું ખાતું ને એમાં કેવો નીકળ્યો આમ તો.
હમ.
એ શું કહેવાય અંદર નીકળ્યા?
શું ખબર?
અમારા આયુષભાઈ ખાય છે. જો આયુષ, મોયે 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 મોયે.
તો આટા મારતા મારતા પગે તુરિયાના વેલા પાસે હું ભાળી ગઈ છું, મોટું જબર તુરિયું છે.
કેટલું શાક થઈ રહે?
હા, શાક થઈ રહે છે. એક અહીંયા છે, એક અહીંયા છે.
હે કે હું એક જ લાગે, એક
જો
બે છે હો, નાના નાના કા તાર જેવા હાઈટ છે.
કાલ કપમદી ઉતાર લીધા છે ને એટલે આવડા છે. એમ તો ગોઈતા હોય તો શાક કરવાના તો ચડી જ જાય આસામથી.
તો આમાં ગોત તો લેતો શાકના સડી જાય. તુરિયાનું શાક તો મારું ફેવરેટ છે.
ના ના, આવો નથી ગોતતા તો ફેવરેટ હોય એ વસ્તુ ન ખવાય બહુ,
નથી ગોતવા? એ જ ખાવાની મજા આવે. તો અહીંયા એક રહ્યું, અહીંયા રહ્યું, જો અહીંયા હેઠે એ વહેલો ઓછો કીધો છે ને.
જાડા થઈ જાય. હા, અહીંયા છે, સરસ છે. આ જો આ વેલા સડાય હોય ને તો આ ફાયદો રે, આમ લાંબાઈ તુરિયા થાય અને આમ વાંકા ન વળી જાય એમ, અને આમ મસ્ત લાગે.
અને આને આપણે તુરિયા જે ઉતાર્યા નથી, પહેલી વાર ઉતારશું ને એટલે આપણે ભોળાનાથના મંદિરે મેકવા જવાના.
મૂકી આવ્યા, તમને ખબર છે?
મેક આવ્યા?
હા
કોણ મેકવા ગયું હતું? પપ્પા ગયા હતા.
હા. તો બે ગઈ છું ખેતર વસાડ, છત્રી લઈને થોડા થોડા સાંટા આવવા મળ્યા છે ને એટલે તમે બાપ દીકરો બે પલ્લો અને હું છે ને છત્રી ફેરવું.
તમને લાગે વરસાદ આવે એવું? ખોટા મન લે એમ હલો કરે છો, આ કેમેરો બંધ થઈ જાય તો.
તે ભલે ને બંધ થઈ ત્યાં તો, પણ હું તો કેટલું પારીને આવ્યું એટલું પારી નાખ્યું, તાજું જ પારેલું, બધાને ખબર જ પડતી છે, વાડીવાળા છે ને.
હા, એને પાર્યું હોય એમાં સાચી વાત છે. જો આજથી તે ઓલું કાવું બતાવી નહીં હા,
મારા જો ખોટું લાગતું હોય ને તો તમને હું એક સાબુત બતાવું છું.
એ શું છે?
આ ગારાવાળા જ છે.
ઠેક તો બરોબર.
અને જો તાજી કોળિયું છે, બધા વાડીનું કામ કરતા છે એને તો ખબર જ હશે, અને જે સિટીમાં ફરતા હશે ને એને નહીં ખબર હોય.
તો છત્રી ફેરવે શું થાય?
મજા આવે, આમ વ્યૂઝ કાંઈક અલગ આવે.
ફિલ્મની ઝલક આપતા હોય ને જેવું લાગે, ફિલ્મનું બોલતા હોય ને જેવું કા. અરે વાહ, અરે વાહ.
હા,
શું કે
એક ફોટો પાડે ને મારે.
ફોટા ન સારો આવે
અરે મસ્ત આવે, હું નો હારો આવે યાર.
એમ
હા પાડે હાલ.
તો વિડીયો બંધ કરી દેવો એટલે તો ફોટો પડે ને, કે ફોટો નહીં પડે.
આ તો કહેજો ભાઈ. હવે પારું નથી આવશે ને, મોટા મોટા ઝાડવા ખેંચી નાખું, ઘર જવાનો ટાઈમ થયો છે ને એટલે.
એ મોટા મોટા ઝાડવા પાછા એ છે ના છે, તને ખબર છે?
નહીં
એને શું કહેવાય
કડવા ઝાડવા એવું કઈ કહેવાય છે, એ ખબર છે મને.
મને ખબર નથી, પણ તમે કહેજો જો તો આ કયા ઝાડવા છે.
તો તમને ખબર ન હોય તો મને શું પૂછો?
એટલે મને એમ કે તને ખબર હોય તો, કેમ કે વાડીના માણસો કામ કરેલું ઝાઝુ વાડીનું, એટલે તને અનુભવ હોય આની વિશે. મને તો અનુભવ છે નહીં કાંઈ એમ. હું
એક આ જોવો તો ખેડૂ મોટા દાંતડી લઈને બેઠા.
હવે જો આયુષભાઈ દાંતડે લઈને પારે છે. શું કેવું છે? કાંઈ કહેવા માંગશો તમે અમારે ઓડિયન્સને? હા, શું કહેશો? હે રામ રામ ડાયરાને કહેતો.
એ હાલે લે, એ શું કરે આયુષ? એ આયુષા, જો તો આવું છે બધું કામકાજ અમારું. અને આમાં છે ને આપણે જો આ કેરા બધા સાફ કરી નાખ્યા છે ને, એમાં આપણે ડુંગળીનો રોપ નાખવાનો છે. અને હવે આપણે ડુંગળીની તૈયારી થઈ ગઈ છે ચાલુ. આમાં બધામાં રોપ નાખી દેવાનો છે અને પછી રોપ થતા લગભગ કેટલું નોરતા આવી જાય. મારો ખાસ જીગન જાન એવો મારો મિત્ર આજે મને મળવા આવ્યો છે. આમ જો ભાગવા મળ્યો, જો જો હે ભાઈ બલ, આજ તો એને તમને વિડીયોમાં હું લેશે જ તે. એ કેટલા ટાઈમથી મારથી દૂર ભાગી જાય છે. આજ મને મેં એને પરાઈને પકડી રાખ્યો આખો વિડીયો. એ તોલી એમ ના હાલે, તારે વિડીયો લેવાનો છે તોલી, એમ ના હાલે. હવે તો માણસ કાંઈક ખોટા કામ કર્યા હોય ને તો જ આવું મોઢું હંતાડીને ભાગે. જવો ભાગવા મળ્યો. જો કેવી ઓડિયન્સ છે તેમ જોઈને માણસો મોઢા હંતાડી હંતાડીને ભાગવા મળે. વિડીયોમાં આવતા કોને ખબર હું શરમ લાગતી હોય એ જ નથી ખબર પડતી અત્યારે.
તો વરસાદ આવે જ છે અત્યારે અને જ્યાં પહોંચ્યો નથી, અને જ્યારે થોડીક 5-10 મિનિટની વાર હોય ને ત્યાં અમને ખબર પડી જ જાય. અહીંયા જો પાલીતાણાનો ડુંગર છે, ત્યાં તે વરસાદ આવે છે એટલે અમે વી છીએ ટ્રેક્ટર નીચે.
તો હા, આપણે ટ્રેક્ટર છે, જો આ કાગળની હેઠે બેસી જવાનું છે.
અત્યારે તો બેસીશું કા? હા, ઘડીક બેસી જાય પછી નીકળીએ ઘરે.
ફેમિલી, વરસાદ થઈ ગયો છે ચાલુ ને વરસાદ જો કેટલો આવે છે. અને અહીંયા જો આયુષને ઢાંકી છત્રીથી, એ બંને છત્રી રાખી છે અને છત્રી એક છે એટલે આપણે સહી બહાર, તો આપણે જઈએ હવે ફટાફટ ઘેરે, નકર પલ્લી જવું પાછું. આપણી પાસે આઈફોન તો છે નહીં, નકર તો કાંઈ ટેન્શન ન રહે. પણ આ તો સાદો ફોન છે એટલે આ પલ્લી જાય એટલે બગડી જાય, તો તમને પાછા વ્લોગ જોવા નહીં મળે. તો હાલો તો હવે આપણે જઈએ ફટાફટ ઘેરે. ફેમિલી, આપણે તોય ફટાફટ ઘેરે પહોંચી ગયા, પણ તોય વરસાદના પલ્લી ગયા. જો અહીંથી એટલું પલ્લી ગયું છે. છત્રી તો આપણી પાસે હતી એટલે આયુષને એ બંને રહી ગયા હતા અને હું પલ્લી ગયો. તો મેં એમ કીધું કે તમે બે છત્રી રાખી લો અને હું એકલો એમને રહીશ, કેમ કે આપણે મરદ છે ને, આપણા જીગરે એમ છે. પણ ઠંડ અત્યારે થોડીક ઠંડી લાગે છે, પણ તોય આપણે સહન કરવાની શક્તિ છે. હવે હું થોડુંક માથું વળવી લઉં, નકર તમને એમ થાય કે આ ભીસાવા કોણ છે. સારું હાલો તો હવે છે ને આપણે વરસાદના પલ્લી ગયા ને વિડીયોનો કરશું અહીંયા એન્ડ. તો વિડીયો પસંદ જ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા, જય માતાજી, જય દ્વારકાધીશ.